સમાચાર મહેસાણાથી, જ્યાં કડી નજીકથી શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો ઝડપાયો છે. કુડાસણ જીઆઈડીસીના ખાનગી ગોડાઉનમાંથી અનાજનો જથ્થો મળ્યો. કડી પોલીસે મોડી રાત્રે રેડ કરી આ કાર્યવાહી કરી. 3 જેટલા ગોડાઉનમાં ભરેલો અનાજનો જથ્થો મળ્યો છે. સરકારી પ્રિન્ટવાળા બારદાન સ્થળ પરથી મળ્યા. અલગ અલગ બ્રાન્ડની થેલીમાં અનાજનું પેકિંગ થતું હતું.
કડી પાસે આવેલ કુડાસણ જીઆઈડીસીમાં સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો જે છે મોટી માત્રામાં ઝડપાયો હોવાની વાત બાતમી જે છે મળી રહી છે અને ખાસ જે છે કડી પોલીસ જે છે અહીંયા તપાસ હાલ હાથ ધરી રહી છે. અહીંયા કહી શકાય કે જે સરકારી અનાજમાં ખાસ ઘઉં અને ચોખાનો જથ્થો જે છે વિપુલ માત્રામાં જોવા મળી રહ્યો છે. અહીંયા સરકારી અનાજનો જથ્થો અહીંયા લાવ્યા બાદ આ જે મશીનરી છે એની અંદર ત્યાં ક્લિનિંગ કરવામાં આવતું હતું અને ક્લિનિંગ કર્યા બાદ એના જે છે ઊંચા ભાવથી માર્કેટમાં વેચવામાં આવતું એ પ્રકારની હાલ વાત સમજવા મળી રહી છે. ખાસ વાત કરીએ તો ત્રણ જેટલા ગોડાઉન જે છે કડી પોલીસે રેડ પાડી અને સમગ્ર તપાસ જે છે હાથ ધરી છે. આપ જોઈ શકો છો કે જે સરકારી અનાજમાં ઘઉં હોય છે એ પણ હાલ શંકાસ્પદ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે અને સરકારી ઘઉં જે છે અહીંયા લાવી અને એનું ક્લિનિંગ કર્યા બાદ જે છે એને વેચવામાં આવતું હોવાની વાત સામે આવી રહી છે. અનેક જે અલગ અલગ પ્રકારના લેબલોની જે થેલીઓ જે છે એ પણ ખાસ અહીંયા જોવા મળી રહી છે કે તેની અંદર ખાસ પેક થતું હોય એ પ્રકારની વાત જે પણ સામે આવી રહી છે. એટલે કહી શકાય કે હાલ જે ત્રણ ગોડાઉન જે છે એની અંદર આ પ્રકારના અલગ અલગ જે કહી શકાય આમાં જોઈ શકાય છે કે મેન્યુફેક્ચરિંગ અને પેકેજ બાય અહીંયા કોઈનું નામ લખવામાં આવ્યું નથી, એટલે કે આ પ્રકારની કોથળીઓ બનાવી અને સરકારી અનાજનો છે બારોબાર સગે વગે કરતું હોવાની વાત હાલ સમજવા મળી રહી છે. ખાસ જે છે કડી પોલીસ અહીંયા આવી અને સમગ્ર તપાસ હાથ ધરી રહી છે. કહી શકાય કે ગઈ રાત્રે મોડી રાત્રે આ સમગ્ર મામલો જે શંકા જતા જે છે કડી પોલીસ દોડીને આવી હતી અને ત્રણ જેટલા ગોડાઉનો જે છે એને ત્યાં પહોંચી અને ખાસ તપાસ કરવામાં આવી છે. ખાસ આ જે ગાડી જે છે એ બોલેરો ગાડી છે એની અંદર ખાસ હેરાફેરી જે થતી જોવા મળી હતી અને જેના કારણે પોલીસને શંકા ગઈ હતી અને શંકા જતા જે છે પોલીસ ત્રણ જેટલા ગોડાઉનમાં તપાસ કરતા મોટી માત્રામાં ખાસ અહીંયા જે છે જે કહી શકાય ચોખાનો જથ્થો જે છે બીજા ગોડાઉનની અંદર જોવા મળી રહ્યો છે. કટ્ટા અલગ અલગ કટ્ટા બનાવી અને ખાસ અહીંયા ખાસ જે છે એકત્રિત કરવામાં આવતા હતા. ચોક્કસથી જે કહી શકાય કે આ પ્રકારની પ્રવૃત્તિ કરવાવાળા સામે કડકમાં કડક જે પગલાં થવા જોઈએ એ પ્રકારની વાત પણ સ્થાનિકો ખાસ કહી રહ્યા છે. Mukesh Joshi, Gujarat first, Kadi, Mehsana.